ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું ફરી આપણા નવા એક વ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે પાણી વાળવાનું છે એટલે વહેલા 5 વાગી ગયા છે અને આપણે વાડીએ આવી ગયા છીએ અને પાણી શરૂ છે, કારણ કે ઘઉં વાવ્યા છે એટલે પહેલું પાણી છે એટલે બે જણા જરૂર પડે. હું મારા પપ્પા બે આવી ગયા તો પાણી વાળ્યું છે બે ક્યારના. આમ જોઈ લો, અત્યારે પાણી શરૂ છે. હજી તો એકાદ જેવું પાટલું બાકી છે અને બીજું ભરાઈ ગયું છે. આમાં જાય છે અંદર, આમાં દેખાતું નહીં બહુ. જોઈ લો, આમાં જાય પાણી ઠેઠ આમાંથી આવે છે, ઠેઠ આમથી આવે છે. 7 વાગી ગયા છે ને પાણી બધા એમાં પી ગયું છે, પણ આની પર થોડુંક બાકી છે એટલે આમેથી આવે છે. ને મોટર તો શરૂ છે એકારે બે ને અત્યારમાં દોરિયો કરવો પડ્યો છે. તો અત્યારમાં ખોટા ખોટું બળ થઈ ગયું, કારણ કે જો આપણે પાણી જોવો તો ખૂણા પાસે દેખાય ને અત્યારમાં ધોરિયો નહોતો એટલે ધોરિયો અત્યારમાં કરવો પડ્યો, કારણ કે અમને એમ હતું કે ઓલા પણ પાણી સીધું આવી જાય, પણ કે પાણી આવ્યું નહીં નથી ને કંઈક મૂલ્યો એનું આપણે કે લોક કંઈ ખુલ્યો નહીં એટલે ત્યાંથી કંઈ પાણી આવતું નહોતું, એટલે અત્યારમાં ખેવું પડ્યું. પછી એનું છે ને બળ કરાવ્યું અત્યારમાં બહુ. સુરતવાળા ગાડી 7 વાગી ગયા એટલે સુરતવાળા ગાડી આવી ગઈ. મિત્રો કેમ છો? મજામાં? આજ છે આપણા બ્લોગનો બીજો દિવસ, એટલે કે આપણે અત્યારે વાડીએ આવી ગયા છીએ ને આમ આટો મારવા ગયા હતા. ને અત્યારે ઘઉંની પોઝિશન તો હજી ભીનું છે, એમાં બહુ કાંઈ સુકાણું નથી. અમુક બાજુ સુકાઈ ગયું ને થોડુંક બીજી બાજુ તો હજી ભીનું છે થોડુંક. ઘઉં ઉગ્યા કે નહીં તમને દેખાડો. હાલો, એટલે આમાં 4-5 દી પહેલાં પાયું હતું, આમાં દેખાતા ઝીણી ઝીણા લાઈનમાં. જો તો આમાં ઘણા દિવસ પહેલાં પાયું હતું એટલે આમાં વહેલા તો ઉગી ગયા છે, એટલે એ બીજામાં બાકી છે, કારણ કે હોલપા હજી કાલ પાયું છે એટલે ભીનું છે. એમાંય થોડા થોડા ઉગવા મળ્યા છે, પણ હજી ભીનું છે વધારે પડતું. હા, તો હાવ સુકાઈ ગયું છે. હવે આમાં આસપાસ શરૂ કરી દે પાણી એવું લાગે છે. જોઈ લો, આમાં હજી કાંઈ ઉગ્યું જ નથી.
અહીં શેડે તો અહીંયા કવડા મોટા ઘઉં થઈ ગયા. અહીંયા એ 2-3 દી પહેલાં જ પાયું તો આ પાયું ને હારવાર પાયું તું તો અહીં ઓલા પણ છે ને એના કરતાં મોટા થઈ ગયા તો એટલાકમાં જ છે, પણ આગળ નથી કાંઈ ઝાઝું બહુ, એટલાકમાં જ છે, કારણ કે બધું પાણી એને પાવે ને ઘઉં ધોવે ને બધા એને પાવી જાય. તો મિત્રો અત્યારે આપણે કપા વીણીને આવી ગયા છે, બપોર થઈ ગયા એટલે કારણ કે તડકો બહુ છે એવા, કારણ કે ઓવડી ઘડીક બેહવી પછી આગળ ઘરે વહી જઈએ. બપોર પછી તો ઘરે જવાનું છે એટલે કાંઈ વાડીએ રહેવાનું નથી. અને આમાં આગળ હવે પાણી શરૂ કરવાનું છે, લાઇટ આવે એટલે આસપાસ શરૂ કરી દેવાનું છે પાણી.
मजा आया।
ઘર ભેગું થાને ભાઈ.